લિગેન્ડનું વર્ગીકરણ. તો આપણે આગળની થિયરી એટલે કે વર્નરના સિદ્ધાંતની અંદર શીખ્યા કે દ્વિતીયક સંયોજકતાથી ધાતુ સાથે જોડાયેલા પદાર્થ કે જે ઋણ આયન અથવા તો તટસ્થ અણુ હોઈ શકે છે તેને લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે લિગેન્ડ છે એ લિગેન્ડનું વર્ગીકરણ અલગ અલગ રીતોથી, ચાર પાંચ રીતોથી કરવામાં આવે છે. તો લિગેન્ડનું જે વર્ગીકરણ છે એ લિગેન્ડનું વર્ગીકરણ તેમાં રહેલા ઇલેક્ટ્રોન દાતા પરમાણુની સંખ્યાના આધારે કરવામાં આવે છે. એક લિગેન્ડમાંથી કેટલા પરમાણુઓ ઇલેક્ટ્રોન ડોનેટ કરે છે તેના આધારે તે લિગેન્ડનું વર્ગીકરણ કરી શકાય છે. તો સૌથી પહેલો એક પ્રકાર છે એકદંતીય લિગેન્ડ. એકદંતીય લિગેન્ડ તો સામાન્ય રીતે એના નામ ઉપરથી જ આપણે જાણી શકીશું કે તે કેવો લિગેન્ડ છે, એકદંતીય લિગેન્ડ. તો જે ઋણ આયન અથવા તો તટસ્થ પરમાણુની અંદર તટસ્થ પરમાણુ ધરાવતો લિગેન્ડ ની અંદર રહેલો એક જ પરમાણુ ધાતુ આયનને એક ઇલેક્ટ્રોન યુગ્મ આપીને એક જ સંવર્ગ સહસંયોજક બંધ બનાવતો હોય તો તેવા લિગેન્ડને એક જ એકદંતીય લિગેન્ડ કહેવામાં આવે છે. જે લિગેન્ડમાં એક જ પરમાણુ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેવા લિગેન્ડને એકદંતીય લિગેન્ડ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, એકદંતીય લિગેન્ડની અંદર ખૂબ જ વિશાળ શ્રેણી છે. તેની અંદર જેમ કે તટસ્થ પરમાણુઓની વાત કરું તો એચ ટુ ઓ, એમોનિયા દાખલા તરીકે તે કયા કયા છે? તો એચ ટુ ઓ, એમોનિયા. એ જ રીતે જો ઋણ આયનની વાત કરીએ તો સીએલ માઇનસ, સીએન માઇનસ વગેરે લિગેન્ડોને એકદંતીય લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. આ બધા જ પરમાણુઓ જ્યારે એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે ત્યારે ત્યારે એક સંવર્ગ સહસંયોજક બંધ બને છે અને એક સંવર્ગ સહસંયોજક બંધ બનાવતા લિગેન્ડોને એકદંતીય લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં ઋણ આયન અને તટસ્થ પરમાણુ છે, અણુ છે, તેની અંદર રહેલા જે પરમાણુ ધાતુ આયનને ઇલેક્ટ્રોન યુગ્મ આપે છે તેને લિગેન્ડનો સંવર્ગ સ્થળ નિર્દેશ તરીકે ઓળખવામાં આવે છે.
તો હું એચ ટુ ની વાત કરું તો એચ ટુ ની અંદરથી ઓક્સિજન એ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે. એચ ટુ ની અંદરથી ઓક્સિજન જ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે, માટે ઓક્સિજનને સંવર્ગ સ્થળ નિર્દેશ કહેવામાં આવે છે. તેની વ્યાખ્યામાં લખી શકાય, લિગેન્ડની અંદર રહેલા ઋણ આયન અથવા તો તટસ્થ અણુમાં જે પરમાણુ ઇલેક્ટ્રોન યુગ્મ દાન કરતો હોય તે પરમાણુને લિગેન્ડનો સંવર્ગ સ્થળ નિર્દેશ તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ થઈ એકદંતીય લિગેન્ડની વાત. હવે પછી વાત કરીશું દ્વિદંતીય લિગેન્ડ. બીજો લિગેન્ડ, બીજો પ્રકાર દ્વિદંતીય લિગેન્ડ. તો જે લિગેન્ડની અંદર એક જ લિગેન્ડની અંદર બે પરમાણુ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરતા હોય તો તેવા લિગેન્ડને દ્વિદંતીય લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. જે લિગેન્ડ ધાતુ આયનને અથવા તો ધાતુને બે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરતા હોય તેવા લિગેન્ડને દ્વિદંતી લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે તરીકે ઓળખવામાં આવે છે. હવે જો તેના ઉદાહરણની વાત કરીએ તો દ્વિતંતીય લિગેન્ડની અંદર ઇથેન વન ટુ ડાયમાઇન, આ ઉપરાંત ઓક્ઝેલેટ અને ઘણા બધા બીજા આયનો જોવા મળે છે. ઇથેન વન ટુ ડાયમાઇનની વાત કરીએ એક્ઝામ્પલ તરીકે ethane one two diamine C H two C H two N H two one N H two.
તો અહીં આ એક જ લિગેન્ડ છે, ethane one two diamine, ethane one two diamine. તો જે આ એક જ લિગેન્ડ છે એની અંદર બે જગ્યાએ રહેલા પરમાણુઓ, બે જગ્યાએથી ઇલેક્ટ્રોન યુગ્મનું દાન ધાતુ પરમાણુને થાય છે, તેથી આ લિગેન્ડને દ્વિદંતીય લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું છે ત્રિદંતીય લિગેન્ડ. ત્રિદંતીય લિગેન્ડ. તો જે લિગેન્ડની અંદરથી ત્રણ સંવર્ગ સ્થળ નિર્દેશાયેલા હોય, એટલે કે જે લિગેન્ડ ધાતુ પરમાણુને ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરતો હોય, જે લિગેન્ડ ધાતુ પરમાણુને ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેવા લિગેન્ડને અથવા તો તેવા લિગાન્ડને ત્રિદંતી લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. તેના ઉદાહરણની હું વાત કરું તો એક્ઝામ્પલ તરીકે propane one two three triamine, propane one two three triamine. આની અંદર C H two C H C H two N H two N H two N H two. તો આની અંદર ત્રણ જગ્યાએથી ત્રણ, તમે જોઈ શકો છો લિગેન્ડ એક જ છે, પરંતુ જ્યારે એ ધાતુ પરમાણુ સાથે જોડાશે ત્યારે અહીંથી આ અલગ અલગ પરમાણુ પરથી ત્રણ પરમાણુઓ ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે, માટે આ લિગેન્ડને ત્રિદંતીય લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. અને જો શોર્ટ ફોર્મમાં કહેવામાં આવે તો એને પી ટી એન તરીકે પણ દર્શાવવામાં આવે છે. આ પછી છે ષષ્ઠદંતીય લિગેન્ડ, ષટદંતીય લિગેન્ડ. ચોથું ષટદંતીય લિગેન્ડ. તો નામ ઉપરથી કહી શકીએ આપણે કે જે લિગેન્ડ ધાતુ પરમાણુને છ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરતો હોય અથવા તો જે ધાતુ પરમાણુની અંદર છ સંવર્ગ સ્થળ નિર્દેશ આવેલા હોય તો તેવા લિગેન્ડને ષટદંતીય લિગેન્ડ કહેવામાં આવે છે. જે લિગેન્ડ ધાતુ પરમાણુને છ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેવા લિગેન્ડને ષટદંતીય લિગેન્ડ કહે છે. હવે તેના ઉદાહરણની વાત કરીએ તો E D T A, આ જે E D T A ligand છે તેના સ્ટ્રક્ચરની સૌથી પહેલા આપણે વાત કરીશું. ત્યાર પછી તેની અંદર કઈ કઈ જગ્યાએ ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા છે તે હું દર્શાવીશ તમને. તો જે E D T A છે એની અંદર કઈ જગ્યાએ કઈ કઈ જગ્યાએ આવેલા છે તો તે દર્શાવીએ. તો સૌથી પહેલા C H two C H two N N, ત્યાર પછી C H two C double O C H two C double O, એ જ રીતે C H two C double O minus C H two C double O minus. તો આની અંદર તમે જોઈ શકો છો કે કુલ છ જગ્યાએથી ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આમ આ એક જ લિગેન્ડ એ કોઈ ધાતુ પરમાણુ સાથે જ્યારે જોડાશે ત્યારે છ જગ્યાએથી ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે, માટે આવા લિગેન્ડને ષટદંતીય લિગેન્ડ કહેવામાં આવે છે. અને આવો લિગેન્ડ છે આપણી પાસે E D T A. E D T A નું પૂરું નામ થશે ઇથિલિન ડાયએમાઇન, જે છે ઇથિલિન ડાયએમાઇન ટેટ્રા એસિટેટ.
તો ઈ ડી ટી એ તરીકે તેને ઓળખવામાં આવે છે. આ થઈ ષટદંતીય લિગેન્ડની વાત. આના સિવાય જો હું બીજી વાત કરું બહુદંતીય લિગેન્ડ, તો સામાન્ય રીતે આ આની અંદર પ્રકાર તો નથી અલગ લિગેન્ડનો, પરંતુ આપણે કુલ ચાર પ્રકારના લિગેન્ડ જોયા: એકદંતીય, દ્વિદંતીય, ત્રિદંતીય અને ષટદંતીય લિગેન્ડ. એની અંદર જો જે લિગેન્ડ હોય તે બે કે બે કરતાં વધારે સંવર્ગ સ્થળ નિર્દેશ દર્શાવતો હોય, એટલે કે બે કે બે કરતાં વધારે ઇલેક્ટ્રોન યુગ્મનું ધાતુ પરમાણુને દાન કરતો હોય, તો તેવા લિગેન્ડોને બહુદંતીય લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે જે આ ચાર પ્રકારના લિગેન્ડ જોયા એની અંદરથી દ્વિદંતીય, ત્રિદંતીય અને ષટદંતીય લિગેન્ડ એ બહુદંતીય લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત હું કિલેટ સંયોજનોની પણ એક અહીં વાત કરવાની છે જે આપણા ધ્યાનમાં રહે. તો જે બહુદંતીય લિગેન્ડ છે તે ધાતુ પરમાણુ સાથે જ્યારે સંવર્ગ સહસંયોજક બંધ બનાવે છે ત્યારે સંકીર્ણ સંયોજનની રચના, જે નવું સંયોજન બને છે ધાતુ પરમાણુનું અને લિગેન્ડનું, તે ચક્રીય બને છે. એ રીતે બનતા સંકીર્ણ સંયોજનોને કિલેટ તરીકે ઓળખવામાં આવે છે. ઘણા બહુદંતીય લિગેન્ડ જ્યારે ધાતુ પરમાણુ સાથે જોડાય ત્યારે ચક્રીય રચના બનાવે છે, જેને કિલેટ તરીકે ઓળખવામાં આવે છે. તો હું અહીં એક સંયોજનની જો વાત કરું તો ઇથિલિન ડાયએમાઇન જે કોબાલ્ટ સાથે જ્યારે જોડાશે ઇથિલિન ડાયએમાઇન, ત્યારે કેવું થશે એનું સંયોજન? તો જે કોબાલ્ટ સંયોજન છે એ કોબાલ્ટ અને ઇથિલિન, ઇથિલિન ડાયએમાઇન, તો તમને ખબર જ છે ઇથિલિન ડાયએમાઇનની અંદર કુલ ટોટલ બે સંવર્ગ સ્થળ સ્થળ નિર્દેશ આવેલા હોય છે, એટલે તે બે જગ્યાએથી ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે. આ સિવાય સાયનાઇડ પણ જો ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તો તમે જોઈ શકો છો કે આ તમે ચક્ર પ્રકારની એક પ્રકારની રચના દર્શાય છે. આ રચનાને કિલેટ તરીકે ઓળખવામાં આવે છે.